પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. 7:45 સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે એનડીએ સરકાર બિહાર, પશ્ચિમ બંગાળ અને આસામને ઘૂસણખોરોથી મુક્ત બનાવવા માટે પ્રતિબદ્ધ. ગૃહમંત્રી amit shah આજે નવી દિલ્હીમાં રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નશીલા પદાર્થ વિરોધી દળના વડાઓની રાષ્ટ્રીય પરિષદનું ઉદઘાટન કરશે. સીબીડીટીએ આકારણી વર્ષ 2025-26 માટે આવકવેરા રિટર્ન ફાઇલ કરવા આજે એક દિવસ વધુ લંબાવવાનો નિર્ણય લીધો. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ ઈરાન અને દોહામાં થયેલા હુમલા અને બંધકોને મુક્ત કરવાના પ્રયાસોની ચર્ચા માટે અમેરિકાના વિદેશમંત્રી માર્કો રૂબિયો સાથે બેઠક કરી. અને આજે પૂર્વોત્તર રાજ્યો બિહાર, ઝારખંડ, કોંકણ, ગોવા, મધ્યપ્રદેશ, મધ્ય મહારાષ્ટ્ર, મરાઠાવાડા અને પશ્ચિમ બંગાળમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે એનડીએ સરકાર બિહાર, પશ્ચિમ બંગાળ અને આસામને ઘૂસણખોરોથી મુક્ત બનાવવા માટે પ્રતિબદ્ધ છે. ગઈકાલે બિહારના પૂર્ણિયા જિલ્લામાં એક રેલીને સંબોધતા પ્રધાનમંત્રીએ ગેરકાયદેસર ઘૂસણખોરોને કારણે સરહદી અને પૂર્વીય ક્ષેત્રમાં ભારે વસ્તી વિષયક પરિવર્તન સંકટ વિશે વાત કરી. તેમણે આ સમસ્યાના ઉકેલ માટે લાલ કિલ્લા પરથી સ્વતંત્રતા દિવસના ભાષણમાં જાહેર કરાયેલા ડેમોગ્રાફિક મિશનનો ઉલ્લેખ કર્યો હતો. શ્રી મોદીએ મત બેંકની રાજનીતિ માટે ઘૂસણખોરોને બચાવવાનો પ્રયાસ કરવા બદલ વિપક્ષી ગઠબંધનની ટીકા કરી હતી. પ્રધાનમંત્રીએ કહ્યું કે તેઓ ખાતરી આપે છે કે ઘૂસણખોરો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને સમગ્ર દેશ તેના પરિણામો જોશે. પ્રધાનમંત્રીએ જીએસટી અંગે પણ પોતાની વાત રજૂ કરી હતી.
22 सितंबर से देश में जीएसटी एकदम कम हो जाएगी। देश में आपकी रोजमर्रा की जरूरतों की ज्यादातर चीजों पर जीएसटी में बड़ी कमी की गई है। जीएसटी कम होने से माताओं बहनों का रसोई का खर्च बहुत कम होने वाला है। मंजन, साबुन, शैम्पू से लेकर घी और खाने की कई चीजें सस्ती हो जाएगी। बच्चों की पढ़ाई में काम आने वाली स्टेशनरी की कीमत घट जाएगी।
પ્રધાનમંત્રીએ ગઈકાલે બિહારમાં 40,000 કરોડથી વધુના વિવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કર્યો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે નવી દિલ્હીમાં રાજ્યો અને કેન્દ્રીય શાસિત પ્રદેશોના નશીલા પદાર્થ વિરોધી દળના વડાઓની રાષ્ટ્રીય પરિષદનું ઉદઘાટન કરશે. આ પરિષદ પ્રધાનમંત્રી narendra modiની ડ્રગ્સ મુક્ત ભારત પ્રત્યેની પ્રતિબદ્ધતાને મજબૂત કરવા અને આ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે કાર્ય યોજના નક્કી કરવા માટે એક વ્યૂહાત્મક પ્લેટફોર્મ હશે. અમારા સંવાદદાતાએ જણાવ્યું કે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા આયોજિત પરિષદનો વિષય છે સામૂહિક સંકલ્પ, વહેંચાયેલી જવાબદારી. એક અહેવાલ સાંભળીએ.
मोदी सरकार ने ड्रग्स के खिलाफ जीरो टॉलरेंस की नीति अपनाई है। 2 दिवसीय सम्मेलन में देश में नशीली दवाओं के खतरे से निपटने के लिए सभी संबंधित हितधारकों द्वारा किए गए सामूहिक प्रयासों की व्यापक समीक्षा, विश्लेषण और भविष्य के रोडमैप पर विचार विमर्श किया जाएगा। सम्मेलन के दौरान 8 तकनीकी सत्र आयोजित किए जाएंगे, जिनमें ड्रग्स फ्री इंडिया 2047, जांच और परीक्षणों में प्रभावशीलता में सुधार और नेटवर्क लिंकेज को खत्म करना शामिल है। 36 राज्यों और केंद्र शासित प्रदेशों के एंटी नारकोटिक्स टास्क फोर्स के प्रमुखों के अलावा अन्य सरकारी विभागों के हितधारक भी इस सम्मेलन में भाग लेंगे। इस अवसर पर गृह मंत्री amit shah narcotics control bureau की वार्षिक रिपोर्ट 2024 जारी करेंगे और एक ऑनलाइन ड्रग्स निपटान अभियान का भी शुभारंभ करेंगे। दीपेंद्र कुमार के साथ रईसुद्दीन रिहान, आकाशवाणी समाचार, दिल्ली।
કેન્દ્રીય પ્રત્યક્ષ કરવેરા બોર્ડ સીબીડીટીએ આકારણી વર્ષ 2025-26 માટે આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ એક દિવસ લંબાવવાનો નિર્ણય લીધો છે. હવે રિટર્ન આજે રાત્રે 12 વાગ્યા સુધી ફાઇલ કરી શકાશે. આવકવેરા વિભાગે મોડી રાત્રે સોશિયલ મીડિયા પોસ્ટમાં આ માહિતી આપી હતી. આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ 31 જુલાઈ હતી, જે લંબાવીને 15 સપ્ટેમ્બર કરવામાં આવી હતી. આવકવેરા વિભાગે કહ્યું છે કે આકારણી વર્ષ 2025-26 માટે 7 કરોડથી વધુ રિટર્ન ફાઇલ કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી narendra modiએ સ્વતંત્રતા દિવસ પર લાલ કિલ્લાની પ્રાચીર પરથી જીએસટીમાં વધુ સુધારાઓની જાહેરાત કરી હતી. આ મહિનાની ત્રીજી તારીખે જીએસટી કાઉન્સિલે સામાન્ય લોકોના જીવનને સરળ બનાવવા માટે ઘણા ક્ષેત્રોમાં કર ઘટાડ્યા હતા. આજે કૃષિ ક્ષેત્રમાં જીએસટી સુધારાઓ પર એક નજર કરીએ. પ્રસ્તુત છે એક અહેવાલ.
આગામી પેઢીના જીએસટી સુધારા હેઠળ સરકારે કૃષિ ક્ષેત્રમાં જીએસટીમાં નોંધપાત્ર ઘટાડો કરીને ખેડૂતોને રાહત આપી છે. 1800 સીસીથી ઓછી ક્ષમતા ધરાવતા ટ્રેક્ટર પરનો કરદર 12% ઘટાડીને 5% કરાયો છે. ટાયર અને ટ્યુબ, હાઇડ્રોલિક પંપ વગેરે જેવા ટ્રેક્ટરના ભાગો પરનો કરદર 5% કરાયો છે, જેના ઉપર અગાઉ 18%નો દર હતો. ખેતી, લણણી અને થ્રેશિંગ માટેના વિવિધ કૃષિ મશીનો પર કરદર તેમજ ચોક્કસ બાયોપેસ્ટિસાઇડ્સ, સૂક્ષ્મ પોષક તત્વો, ટપક સિંચાઈ પ્રણાલીઓ અને સ્પ્રિંકલર સહિતની અન્ય ઘણી ઉપયોગિતાઓ પરનો કરદર 12%થી ઘટાડીને 5% કરાયો છે. આ ફેરફારો ખાસ કરીને નાના અને મધ્યમ ખેડૂતોને લાભ કરશે. કૃષિ ઉપકરણો પરના જીએસટી દરમાં ઘટાડો થવાથી ખેતીનો ખર્ચ ઘટશે. નવા કર દરો આ મહિનાની 22 તારીખથી અમલમાં આવશે. હર્ષલ પંડ્યા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
કેરળના પથનમથિટ્ટા જિલ્લામાં સબરીમાલા પહાડ પર સ્થિત ભગવાન અયપ્પા મંદિર આજ સાંજથી માસિક પૂજા અર્ચના માટે ખુલશે. 5 દિવસની માસિક પૂજા આવતીકાલ સવારે શરૂ થશે અને મંદિરના દરવાજા 21 સપ્ટેમ્બરે બંધ રહેશે. દરમિયાન ત્રાવણકોર દેવસ્વમ બોર્ડ તેના પ્લેટિનિયમ જ્યુબિલી ઉજવણીના ભાગરૂપે 20 સપ્ટેમ્બરે વિશ્વ અયપ્પા સંગમનું આયોજન કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ઇઝરાયેલી પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ ઈરાન અને દોહામાં થયેલા હુમલા અને બંધકોને મુક્ત કરવાના પ્રયાસોની ચર્ચા માટે American Secretary of State Marco Rubio સાથે લંબાણપૂર્વકની બેઠક યોજી હતી. નેતન્યાહુના જેરુસલેમ કાર્યાલયમાં યોજાયેલી આ બેઠક દરમિયાન રૂબિયોએ ટ્રમ્પ વહીવટીતંત્રના સંપૂર્ણ સમર્થનને બેન્જામિન નેતન્યાહુને ટેકો જાહેર કર્યો હતો. તેમણે કહ્યું હતું કે વોશિંગ્ટનની પ્રાથમિકતાઓ ઇઝરાયેલી બંધકોની મુક્તિ અને હમાસનો નાશ છે. રૂબિયોએ યુદ્ધ વિરામની શક્યતાનો ઉલ્લેખ કર્યો ન હતો અને ગયા અઠવાડિયે દોહામાં હમાસ નેતાઓ પર હુમલો કરવા બદલ ઇઝરાયેલની તેમની અગાઉની ટીકાનો પુનરોચ્ચાર કર્યો ન હતો. ભારતીય હવામાન વિભાગે આજે પૂર્વોત્તર રાજ્યો, બિહાર, ઝારખંડ, કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, મરાઠવાડા અને પશ્ચિમ બંગાળમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. છત્તીસગઢ, પૂર્વ ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ, ઉત્તર આંતરિક કર્ણાટક, રાયલસીમા, તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, તેલંગાણા, ઉત્તરાખંડ અને વિદર્ભમાં પણ આવી જ સ્થિતિ રહેવાની સંભાવના છે. હવામાન વિભાગે આજે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગીટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, ઝારખંડ અને ઓડિશામાં વીજળી અને તેજ પવન સાથે વાવાઝોડાની આગાહી કરી છે. એશિયા કપ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આજે બાંગ્લાદેશ અબુધાબી ખાતે અફઘાનિસ્તાનનો સામનો કરશે. મેચ ભારતીય સમય મુજબ રાત્રે 8 વાગે શરૂ થશે, જ્યારે શ્રીલંકાએ ગઈકાલે રાત્રે દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ગ્રુપ બીના મુકાબલામાં હોંગકોંગને 4 વિકેટથી હરાવ્યું હતું. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે નિકિતા શાહ.
વકફ અને વનતારા અંગે સુપ્રીમ કોર્ટના આદેશને તમામ અખબારોએ મુખ્ય પાના પર સ્થાન આપ્યું છે. ગુજરાત સમાચારની હેડલાઇન છે, કાયદાની મહત્વની જોગવાઈ પર સુપ્રીમની બ્રેક. સંદેશ અને નવ ગુજરાત સમય લખે છે, સુપ્રીમનો પૂરેપૂરા વકફ સુધારા કાયદા પર સ્ટેનો ઇનકાર. દિવ્ય ભાસ્કરની હેડલાઇન છે, વકફ, સુપ્રીમ કોર્ટે કલેક્ટરની સત્તા જેવી કેટલીક જોગવાઈઓ પર પ્રતિબંધ મૂક્યો. વનતારાના સમાચારોમાં સંદેશ લખે છે, સુપ્રીમ કોર્ટે એસઆઈટીના રિપોર્ટને સંપૂર્ણ માન્ય રાખી વનતારા સામેની બંને અરજીઓ ફગાવી દીધી. નવ ગુજરાત સમયની હેડલાઇન છે, એસઆઈટીના રિપોર્ટમાં વનતારાને ક્લીન ચીટ, સુપ્રીમે કહ્યું વનતારામાં કાયદાનો સંપૂર્ણ અમલ. ગુજરાત સમાચારની હેડલાઇન છે, સુપ્રીમ કોર્ટે વનતારાના સંરક્ષણ ઉદ્દેશ અને અભિયાનને શ્રેષ્ઠ ગણી માન્યતા આપી.
અન્ય સમાચારોમાં ગેરરીતિ જણાશે તો બિહાર એસઆઈઆર પ્રક્રિયાને રદ કરીશું, સુપ્રીમની ચીમકી. ચીન સાથે વાટાઘાટોથી ટ્રમ્પ ખુશ, યુએસમાં ફરી ટિકટોક શરૂ થવાના સંકેત આપ્યા તથા દિલ્હીમાં ભારત અમેરિકા વચ્ચે આજે છઠ્ઠા રાઉન્ડની વેપાર મંત્રણા જેવા સમાચારો પ્રથમ પાને પ્રકાશિત થયા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે એનડીએ સરકાર બિહાર, પશ્ચિમ બંગાળ અને આસામને ઘૂસણખોરોથી મુક્ત બનાવવા માટે પ્રતિબદ્ધ. ગૃહમંત્રી amit shah આજે નવી દિલ્હીમાં રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નશીલા પદાર્થ વિરોધી દળના વડાઓની રાષ્ટ્રીય પરિષદનું ઉદઘાટન કરશે. સીબીડીટીએ આકારણી વર્ષ 2025-26 માટે આવકવેરા રિટર્ન ફાઇલ કરવા આજે એક દિવસ વધુ લંબાવવાનો નિર્ણય લીધો. અને આજે પૂર્વોત્તર રાજ્યો બિહાર, ઝારખંડ, કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, મરાઠવાડા અને પશ્ચિમ બંગાળમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર. શ્રોતા મિત્રોને જણાવી દઈએ કે આજે બપોરે 2:40 જીએસટી નિમિત્તે વિશેષ કાર્યક્રમ સાંભળીશું, વિકસિત ભારત કે લીએ બુનિયાદી ઢાંચે મેં ક્રાંતિકારી સુધાર. આજે આકાશવાણી.